વડોદરામાં ચાર સ્થળોએ સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યમાં એકસો આઠ સ્થળો પર સામૂહિક સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે વડોદરામાં પણ ચાર સ્થળો પર સામૂહિક સૂર્ય નમસ્કારમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ સાંસદ રંજનબેન ભટ્ટ ધારાસભ્યો મેયર ડેપ્યુટી મેયર કલેક્ટર સહિતના મહાનુભાવો પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં યુવા યુવતીઓએ સામૂહિક સૂર્ય નમસ્કારમાં ભાગ લીધો હતો ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લાએ આ અંગે જણાવ્યું હતું કે ગુજરાત માટે આજનો દિવસ એક ઐતિહાસિક દિવસ છે નવા વર્ષની શરૂઆતમાં સમગ્ર દેશમાં

સન્માન કરવામાં આવ્યું અને ગુજરાતમાં એકસો આઠથી પણ વધારે જગ્યાઓ પર સામૂહિક સૂર્ય નમસ્કારની જ્યારે શુભ શરૂઆત થાય છે સૂર્યના પહેલાં કિરણ સાથે ત્યારે સૌ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને જેમના પ્રેરણા થકી આ કાર્યક્રમ થયો છે આખા દેશમાં આ પ્રકારના કાર્યક્રમમાં થઈ રહ્યા છે આખા વિશ્વમાં પણ આ પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે અને ભારતીય યોગ પદ્ધતિને જ્યારે આખા વિશ્વમાં સ્થાન મળ્યું છે ત્યારે આપણા સ્વનેતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો હું આભાર માનું છું અને આ સ્પર્ધામાં આજના આ કાર્યક્રમમાં જોડાયેલ આ વિશ્વ વિક્રમ કરવા માટે તમામ નાગરિકોનો હું આભાર માનું છું ગુજરાત માટે આજનો દિવસ એ ઐતિહાસિક દિવસ છે નવા વર્ષની શરૂઆતમાં આખા એ દેશમાં સૌપ્રથમ વખત ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં ગુજરાતનું નામ નોંધાયું છે ભારતીય પ્રાચીન સંસ્કૃતિ જેનો મૂળ મંત્ર છે શરીર માધ્યમ કલુ સર્વસાધારિત એવા સૂર્ય નમસ્કારની એક આખા મહિનાની જે સ્પર્ધા ચાલી હતી પંદર લાખથી પણ વધારે યુવક યુવતીઓ જેના અંદર ભાગ લીધો હતો આજે પહેલી જાન્યુઆરીએ મોઢેરાના ઐતિહાસિક પૌરાણિક સૂર્યમંદિર ખાતેથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ માનનીય ગૃહ રાજ્ય મંત્રી હર્ષભાઈ સંગી સાહેબ અને તેમની આગેવાનીમાં જ્યારે આખા સ્પર્ધાના વિજેતાઓનું સન્માન કરવામાં આવ્યું અને ગુજરાતમાં એકસો આઠથી પણ વધારે જગ્યા ઉપર સામૂહિક સૂર્ય નમસ્કારની જ્યારે શુભ શરૂઆત થઈ છે સૂર્યના પહેલા કિરણ સાથે ત્યારે સૌ પ્રથમ તો હું વડા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ માન્ય હર્ષભાઈ સંઘવી સાહેબ અને જેમના પ્રેરણા થકી આ કાર્યક્રમ થયો છે આખા દેશમાં આ પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે આખા વિશ્વમાં આ પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે અને ભારતીય યોગ પદ્ધતિને આખા વિશ્વમાં જ્યારે સ્થાન મળ્યું છે તેવા વિશ્વ નેતા આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી એ તમામનો ખૂબ આભાર માનું છું અને આ સ્પર્ધામાં આજના આ કાર્યક્રમમાં જોડાયેલ આ વિશ્વ વિક્રમ કરવા માટે જોડાયેલ તમામ નાગરિકોનો ખૂબ આભાર માનું છું આજે આ જે કાર્યક્રમ થયો છે એ માન્ય પ્રધાનમંત્રીશ્રીએ આપણને આપણી જે યોગની જે આપણી જે જ્ઞાન છે એ વિશે આપણને અને સમગ્ર વિશ્વને જાગૃત કર્યા અને આજે સૂર્ય નમસ્કારનું જે આયોજન કર્યું ભારત રાજ્ય સરકારે એના કારણે યુવાનોમાં અને ખાસ કરીને આરોગ્ય પ્રત્યેની જાગૃતિ વધશે અને આપણે યોગની જે પરંપરા છે એનાથી એમનું સ્વાસ્થ્ય પણ સુધરશે તમામને હું શુભકામનાઓ આપું સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર